મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. રોજ નવું એટલે રોજ નવું આપીએ છીએ આપણે બધાને. હેવી કલેક્શનની પેન્ટ પેરની અંદર આપણી પાસે જોરદાર નવું કલેક્શન આવી ગયું છે. આવતા સમયમાં વીડિયો બનાવશું. આપણે ગર્લ્સ માટેનું બતાવી દઈએ છીએ અત્યારે, અને ખાસ કરીને આપણે સેલની અંદર આવેલા છે એકસો ને પચાસ રૂપિયામાં ગર્લ્સ માટેના શર્ટ અને વેસ્ટર્ન. ખાસ કરીને નોટ કરી લેજો, એકસો ને પચાસ રૂપિયામાં ગર્લ્સ માટેના શર્ટ અને વેસ્ટર્ન. એનો આવતા સમયમાં વીડિયો બનાવશું. વિડીયોમાં જોઈને જેને લેવું હોય આવી જાજો. બહુ મસ્ત મજાની વેરાયટીઓ આપણે આપી દીધેલી છે. આ જો બધા મસ્ત મજાના ટી શર્ટ બતાવી દઈએ. પેલા બસો રૂપિયાના ટી શર્ટ આપવાના છે. બ્રાન્ડના ટી શર્ટ માર્કેટની અંદર સાડા ત્રણસોથી નીચે નહીં મળે. એક ટી શર્ટ આપણે આપશું બસો રૂપિયાના. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે દોસ્તો. આ જોઈ લ્યો તમે, બસો રૂપિયામાં બહુ એટલે બહુ મસ્ત મજાની આઈટમ આપણે આપી દીધી છે. આ જો, આ પ્રિન્ટ નથી, એકદમ એટલે એકદમ એમ્બોસ છે. પ્રિન્ટ આવે ને હેવી, એ હેવી આઈટમ છે. મટીરિયલ એ એકદમ હેવી છે. બસો રૂપિયામાં બહુ મસ્ત મજાના ટી શર્ટ. આ બ્લુબેરી ને જો બધા બ્રાન્ડના લોગો છે અને મસ્ત મજાની એલએડી અને કોકો બ્રાન્ડની આઈટમ છે. બધા મસ્ત છે બસો રૂપિયામાં. બ્લેક કલર, પર્પલ કલર છે, આ બ્લેક કલર, બધા મસ્ત નવા નવા કલર છે. પેટર્ન એ બધી સરસ નવી નવી પેટર્નો છે. વ્હાઈટ કલર, આ જો આ સરસ છે. એની અંદર આપણી પાસે બીટ કલર છે, black colour, grey colour, lining વાળી પેટર્ન એ મસ્ત છે. આની પહેલાનો સ્ટોક આવ્યો તો બહુ એટલે બહુ ઝડપથી ખતમ થઈ ગયો હતો, એટલે જેને લેવી હોય એ ઝડપ લઈ લેજો, કારણ કે આ સ્ટોક થઈ જાય છે ઝડપથી ખતમ. પેર આખી કરવી હોય તો એ થઈ જાય. જો બધા ટી શર્ટની અંદર તમને પેર મળી જશે. આ જોઈ લો, ચારસો ને પચાસ રૂપિયામાં એકદમ મસ્ત જોગર્સ બ્રાન્ડની આઈટમ છે. મારી જવાબદારીને ગેરંટીથી આ ભાવમાં તમને નથી જ મળવાનું. ચારસો ને પચાસ રૂપિયામાં અઠ્યાવીસ, ત્રીસ અને બત્રીસની સાઈઝ મળી જશે. આ જો તમે, કલર ચાર છે આપણી પાસે. પછી આપણી પાસે હેવી મોમફીટના પેન્ટ છે પાંચસો રૂપિયામાં, એકદમ મસ્ત છે. આની અંદર અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસની સાઈઝ મળવાની છે આપણે પાંચસો રૂપિયામાં. અલગ અલગ ઘણી બધી પેટર્નો છે. આ જોઈ લો, બધી પેટર્ન અલગ અલગ છે. અઠ્યાવીસ, ત્રીસ અને બત્રીસની સાઈઝ ખાસ કરીને નોટ કરી લેજો. એકદમ મસ્ત બધી પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. આ જો કલર પણ એકદમ સરસ નવા નવા છે.
મસ્ત મજાની આઈટમ, નવા નવા કલર, નવી નવી વેરાયટી, ઘણું બધું એટલે ઘણું બધું બતાવવા માંગીએ છીએ. સમયની અનુકૂળતા છે એ પ્રમાણે આપણે વિડીયો બનાવતા રહીએ છીએ, નવી નવી વસ્તુઓ આપતા રહીએ છીએ. બહુ મસ્ત મજાની આઈટમ છે. આ જો તમે પેન્ટની અંદર પાંચસો રૂપિયાના સેલની અંદર કલર એ મસ્ત, એકદમ નવા એટલે એકદમ નવા મસ્ત મજાના કલરો. જો આખી તમારે પેર કરવી તો પેરે થઈ જાય. પાંચસોમાં પેન્ટ, બસોનું ટી શર્ટ, સાતસો રૂપિયાની મસ્ત પેર બની જાય. અલગ અલગ આ રીતના જેને જે વસ્તુ જોતી હોય ઓનલાઈન મંગાવી શકો છો, શોપ પર આવીને લઈ શકો છો. જય માતાજી.